ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? આજે આપણે બહુ જ નાની અને બહુ જ મોટી સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવાનો સ્વાધ્યાય બાર પોઈન્ટ બેમાં જોશું. અગાઉ આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક જોયું, તેની અંદર ઋણ ઘાતાંકને આપણે ધન ઘાતાંકમાં ફેરવતા શીખ્યા. હવે અહીં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બેની અંદર સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવશું. આ આંક છે એ તમે વિજ્ઞાનની અંદર ન્યૂટન ગતિ એવા ઘણા ખરા એકમની અંદર આવી ઘાત સ્વરૂપ જોશો અથવા નહીં જોયું હોય તો આગળના ચેપ્ટરમાં પણ જોવા મળશે. તો દાખલા નંબર એક જોઈએ. નીચેની સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. એમાં પેલું છે ઝીરો પોઈન્ટ, પછી તમે જોશો તો તમને ઘણા બધા શૂન્ય દેખાય છે. જોઈએ, પોઈન્ટ પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર શૂન્ય અને પછી પંચ્યાસી છે. તો એમને મારે પ્રમાણિત સ્વરૂપમાં લખવું છે તો અગિયાર શૂન્ય, અને તમને મેં શીખવાડ્યું છે કે પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા નીચે ઝીરો લઈ લેવાના. અગિયાર પછી આ બાર અને તેર. હવે મારે લખવું હોય તો હું લખી શકું પંચ્યાસીના છેદમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર. હવે પંચ્યાસી છેદમાં તેર શૂન્ય છે એટલે દસની કેટલી ઘાત થઈ ગઈ? તેર ઘાત થઈ ગઈ. દસની કેટલી ઘાત થઈ ગઈ? તેર. હવે આ તેર છે પ્લસ છે, ઉપર લઈ જાય તો માઇનસ, એટલે કે પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ તેર ઘાત. તો હું પ્રમાણિત સ્વરૂપમાં લખવું હોય તો હું આવી રીતના લખી શકું, પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ તેર ઘાત. હજી જો મારે એક પોઈન્ટ ખસવો હોય, એટલે કે મારે લખવું હોય આઠ પોઈન્ટ પાંચ એને ગુણ્યા એક પોઈન્ટ લીધું એટલે આમાં એક બાદ કરી દેવાનો, પ્લસ કરી દેવાનો એટલે માઇનસ બાર, એટલે મને જવાબ મળે આઠ પોઈન્ટ પાંચ એને ગુણ્યા દસની માઇનસ બાર ઘાત. આગળ જોઈએ દાખલા નંબર બેની અંદર શૂન્ય જોઈએ. જ્યાં સુધી પોઈન્ટ લઈ જવો હોય એટલે આપણે ટૂંકમાં પહેલાં આપણે કુલ પોઈન્ટ જોઈ લઈએ. પોઈન્ટ પછી આંક, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, બરાબર? તો નવસો બેતાલીસના છેદમાં ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ, બરાબર નવસો બેતાલીસ છેદમાં દસની ચૌદ ઘાત, બરાબર? બરાબર. ચૌદ છે, હું બે પોઈન્ટ ઉપર લઈ લઉં છું એટલે નવ પોઈન્ટ બે સોરી નવ પોઈન્ટ બેતાલીસ બરાબર દસની બાર ઘાત. કેમ કે બે શૂન્ય છે, એ બે શૂન્ય આપણે ઉપર શું કરી લીધા? પોઈન્ટ કાપી નાખ્યા, એટલે ચૌદમાંથી મેં બે બાદ કરી દીધા એટલે દસની બાર ઘાત. હવે મારે એને પ્રમાણિત સ્વરૂપમાં લખવું હોય તો લખી શકું નવ પોઈન્ટ બેતાલીસ એને ગુણ્યા દસની માઇનસ બાર ઘાત, કેમ કે નીચે પ્લસ ઘાત છે, ઉપર જાય તો માઇનસ બાર ઘાત. એ રીતે દાખલા નંબર ત્રણની અંદર આપણે જોઈએ, છસો બે છે અને પાછળ ઘણા ખરા શૂન્ય જોવા મળે છે. તો છસો બે છસો બે એટલે આપણે પોઈન્ટ ક્યાં સુધી લેવો છે? તો કે ભાઈ છ પછી પોઈન્ટ લેવો છે. તો જે છ પછીનો જે પોઈન્ટ છે એને આપણે કુલ ઘાત સ્વરૂપે લખી નાખીએ. તો કે છ પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. તો છ પોઈન્ટ ઝીરો બે એને ગુણ્યા દસની પંદર ઘાત. તમને એમ થાય બેન અહીંયા કેમ નીચે ના લખી? કેમ કે આમાં પોઈન્ટ છે જ નહીં. પોઈન્ટ ક્યાં પડ્યો છે? પાછળ. પોઈન્ટ ક્યાં પડ્યો છે? પાછળ પડ્યો છે, બરાબર? તો કેવા સ્વરૂપે આ ઘાત આવી? માઇનસ સ્વરૂપે નહીં પણ પ્લસ સ્વરૂપે આવી. ત્યાર પછી દાખલા નંબર ચારની અંદર જોઈએ તો મારે આઠ પોઈન્ટ આઠસો સાડત્રીસ મેં લખવા છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. તો હું લખી શકું આઠસો સાડત્રીસ છેદમાં અગિયાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. તો આઠસો સાડત્રીસ છેદમાં દસની અગિયાર ઘાત. તો આઠ પોઈન્ટ સાડત્રીસ એને ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત, સોરી માઇનસ નવ ઘાત, કેમ કે મેં અહીંયા આઠ પછી બે પોઈન્ટ લઈ લીધા છે એટલે માઇનસ અગિયારમાં પ્લસ ઉમેરી દઈએ બે, એટલે કેટલા થઈ ગયા? નવ થઈ ગયા. આગળ જોઈએ, આની અંદર પોઈન્ટ આપણે બતાતો નથી, તો ત્રણ પછી પોઈન્ટ લખવો છે. તો ત્રણ પછીની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બરાબર? તો લખી ડાયરેક્ટ લખી નાખવાનું ત્રણ પોઈન્ટ એકસો છ્યાસી એને ગુણ્યા દસની કેટલા મળ્યા હતા આપણને? દસ. તો દસની દસ ઘાત. દાખલા નંબર બેની અંદર દાખલા નંબર બેની અંદર એવું કીધું છે કે નીચેની સંખ્યાઓને તેના સામાન્ય સ્વરૂપે લખો. જે સંખ્યા આપી છે ને એમના સામાન્ય સ્વરૂપે લખવાની વાત છે. માઇનસ છે એટલે આપણને ખ્યાલ પડી જવો જોઈએ કે પોઈન્ટ પછી એટલા અંક હશે. તો પેલું છે ત્રણ પોઈન્ટ ઝીરો બે એને ગુણ્યા દસની માઇનસ છ ઘાત છે. તો ત્રણ પોઈન્ટ ઝીરો બે છેદમાં દસની કેટલી ઘાત થઈ છે? પ્લસ છ, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. બે પોઈન્ટ છે, હજી છ પોઈન્ટ કાપવા છે. તો બે ઝીરો પછી ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પોઈન્ટ શૂન્ય, એટલે પોઈન્ટ પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, શૂન્ય અને ત્રણસો ને બે લખી શકાય. આ એનું સામાન્ય સ્વરૂપ થયું છે. પહેલાં આપણે પહેલાં દાખલામાં સામાન્ય સ્વરૂપ પ્રમાણિત સામાન્ય સ્વરૂપમાંથી પ્રમાણિત સ્વરૂપમાં ફેરવ્યું, હવે પ્રમાણિત સ્વરૂપમાંથી સામાન્ય સ્વરૂપમાં. દાખલા નંબર બે, ચાર પોઈન્ટ પાંચ એને ગુણ્યા દસની ચાર ઘાત, તો ઇઝી, ચાર પોઈન્ટ પાંચ એને ગુણ્યા એક, બે, ત્રણ, ચાર. અહીંયા હું પોઈન્ટ કાઢી નાખું છું તો છેદમાં દસ, શૂન્ય કેન્સલ, શૂન્ય કેન્સલ, તો મને જવાબ મળ્યો પિસ્તાલીસ હજાર. તો સામાન્ય સ્વરૂપ એનું શું થઈ ગયું? પિસ્તાલીસ હજાર. આગળ જોઈએ, દસની ત્રણ આપે, દસની આઠ ઘાત છે, માઇનસ છે, હું નીચે લઈ જાઉં તો પ્લસ, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, શૂન્ય. તો આઠ પોઈન્ટ કાપવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, પોઈન્ટ ઝીરો, એટલે કે ત્રણ ને ત્રણ છ, સાત, શૂન્ય અને પાછળ કોણ મળ્યું આપણને? ત્રણ. આ એની સામાન્ય સ્વરૂપ થઈ ગયું. ત્યાર પછી આપણે દાખલા નંબર જોઈ લઈએ. એક પોઈન્ટ શૂન્ય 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 એક દસની નવ ઘાત પ્લસ છે, એટલે એને ત્યાં જ ગુણી નાખશું. પ્લસ એટલે ત્યાં જ ગુણી નાખવાના. કેટલા શૂન્ય લેવાના છે આપણે? તો કે નવ શૂન્ય, બરાબર? અહીંયા પોઈન્ટ કાઢી નાખું છું. પોઈન્ટ પછી કેટલા અંક? તો કે એક, બે, ત્રણ, ચાર. તો પોઈન્ટ છેદમાં કેટલા શૂન્ય આવશે? ચાર. શૂન્ય કેન્સલ, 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 શૂન્ય કેન્સલ. તો વન ટ્રિપલ ઝીરો વન અને ફરી પાછા કેટલા શૂન્ય? ચાર. એક, બે, ત્રણ ને ચાર. તો આ એમનું શું થઈ ગયું? સામાન્ય સ્વરૂપ થઈ ગયું. ચાર ને એક હજુ પાંચ, પાંચ છે, બરાબર? સામાન્ય સ્વરૂપ થઈ ગયું. ત્યાર પછી જે પાંચમો અને છઠ્ઠો છે આવી જ રીતે તમારે કરવાના છે. દાખલા નંબર પાંચ અને છ, એવું લાગે તો પાંચમો દાખલો હું કરાવી આપું. લાસ્ટ જે એક્ઝામ્પલ છઠ્ઠો છે એ તમે કરજો. પાંચમો જોઈએ, પાંચ પોઈન્ટ આઠ. તો પાંચ પોઈન્ટ આઠ એને ગુણ્યા દસની કેટલી ઘાત? તો કે બાર ઘાત. ત્રણ ને ત્રણ છ, નવ, દસ, અગિયાર ને બાર, બરાબર? નવ, દસ, અગિયાર ને બાર. ફરી પાછું પાંચ પોઈન્ટ આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. પોઈન્ટ છેદમાં કેટલા આવે? શૂન્ય શૂન્ય કેન્સલ, શૂન્ય કેન્સલ. તો અઠ્ઠાવન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. તો આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. લાસ્ટ જે છે બાળ મિત્રો એ તમારે કરવાનું છે. અહીંયા સુધી રાખીએ. ફરી પાછા ટીમ્સ લેક્ચર અને યુટ્યુબ વીડિયો સાથે મળશું. ત્યાં સુધી આવજો અને તમારી બુક કમ્પ્લીટ કરજો.